નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગીર સોમનાથમાં એનડીઆરએફની ટીમ ડિપ્લોય થઈ છે. રાજ્યમાં ધોધમાર વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ગીર સોમનાથ જિલ્લામાં એનડીઆરએફની ડિપ્લોય ટીમો કરવામાં આવી છે. રાજ્યમાં એનડીઆરએફની કુલ દસ ટીમો ડિપ્લોય કરાઈ છે. નર્મદા, કચ્છ, રાજકોટમાં એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં છે. તેમજ વલસાડ, દ્વારકા, ગીર સોમનાથમાં ટીમ તૈનાત કરાઈ છે. આ ઉપરાંત ભાવનગર, અમરેલી, સુરતમાં એનડીઆરએફની ટીમ તૈનાત છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાવટી દવા વેચાણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. વાત છે સુરતની. ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ વગર પરવાને સુરત ખાતે એલોપેથિક દવા બનાવતી ફેક્ટરી પકડી પાડવામાં આવી છે. શંકાસ્પદ એલોપેથી દવાના ત્રણ નમૂના અને કોસ્મેટિકના અગિયાર એમ કરીને કુલ ચૌદ નમૂના ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા હતા. ત્રીસ લાખની કિંમતનો બનાવટી એલોપેથિક દવા અને કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રા પહેલા પોલીસની મેગા કોમ્બિંગ સામે આવી છે. અમદાવાદ શહેરમાં રથયાત્રા પહેલા પોલીસની મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઝોન પાંચ વિસ્તારમાં ચોવીસ ઇસમો સામે પ્રોહિબિશન હેઠળ બુટલેગરો સામે કાર્યવાહી કરવામાં આવી છે. બે ઇસમો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. તપાસના કામે પકડવાના બાકી આડત્રીસ આરોપીને પકડી લેવામાં આવ્યા છે અને ઝોન પાંચ વિસ્તારમાં ચોવીસ ઈસમો સામે પ્રોહિબિશન હેઠળ બુટલેગરો સામે કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણો કોણ છે ભોલે બાબા, જેમના કાર્યક્રમના એકસો ને બાવીસથી વધુ લોકોના મોત થયા છે. ભોલે બાબાનું અસલી નામ નારાયણ સાકર હરી છે. તેઓ ઉત્તર પ્રદેશના એટા જિલ્લામાં પટિયાલી તહેસીલના ગામ બહાદુરના રહેવાસી છે. તેઓ ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીના પૂર્વ કર્મચારી હોવાનો દાવો કરે છે. છવ્વીસ વર્ષ પહેલા સરકારી નોકરી છોડીને ધર્મ ઉપદેશ આપવાનું શરૂ કર્યું. ભોલે બાબાના લાખો અનુયાયીઓ પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, રાજસ્થાન, દિલ્હી અને અન્ય ભાગોમાં જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટમાં બોમ્બ હોવાની સૂચના મળી છે. લખનૌથી અબુધાબી જઈ રહેલી flight number six E one four one ફાઇવમાં bomb હોવાની માહિતી મળી આવી છે. ફ્લાઇટમાં બોમ્બ હોવાની સમાચારથી ગભરાટ ફેલાયો હતો. પ્લેનના પાછળના ટોયલેટ પર પેનથી બોમ્બ શબ્દ લખાયેલો જોવા મળ્યો હતો. બોમ્બની માહિતી મળતાની સાથે જ પ્લેનને આઇસોલેશન એરિયામાં લવાયું હતું. વિમાનમાંથી તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. સુરક્ષા એજન્સીઓ વિમાનની તપાસ કરી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંદૂકની ગોળીઓની પણ કોઈ અસર નહીં થાય આ સાયબર ટ્રકને. એલન મસ્કે ટ્વિટર પર ટેસ્લા સાયબર ટ્રકનો એક વિડીયો શેર કર્યો છે, જેમાં ટેસ્ટિંગ દરમિયાન આ કાર પર કેટલાક લોકો પહેલાં બેઝબોલ બેટ વડે હુમલો કરે છે, પછી તેઓ ફ્લાવર પોટ, ભારે બોલ, કુહાડી, હથોડી, મોટા ખીલા વડે મારે છે, છતાંય ટેસ્લા સાયબર ટ્રકને તે નુકસાન પહોંચાડી શકતું નથી. આ ગાડીનો વિડીયો એલોને એક્સ ઉપર શેર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેચ જોવા માટે અંતિમ સંસ્કાર અટકાવ્યા છે. હાલમાં દક્ષિણ અમેરિકન દેશ ચીલીમાં એક અનોખી ઘટના બની છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક પરિવાર પોતાના સ્વજનોનો અંતિમ સંસ્કાર અટકાવીને ફૂટબોલ મેચ જુએ છે. પરિવારે ચીલી અને પેરુ વચ્ચેની ફૂટબોલ મેચ જોઈ રહ્યો છે. રૂમમાં વચ્ચે એક સબ પેટી છે, જેના પર ફૂલો અને ફૂટબોલના ખેલાડીઓની જર્સી પડી છે. સોશિયલ મીડિયા પર લોકો ભાત ભાતની કમેન્ટ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીને અભય મુદ્રાનું જ્ઞાન નથી. સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુ હિંસા અને અભય મુદ્રા વિશે આપેલા ભાષણ બાદ ચારે તરફ હોબાળો મચી ગયો છે, જેમાં હવે જગતગુરુ રામભદ્રાચાર્ય પણ બોલ્યા છે. તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધીએ સંસદમાં ખોટું કહ્યું છે. હિન્દુ ક્યારે હિંસક ના હોય. રાહુલ ગાંધીને અભય મુદ્રાનું જ્ઞાન નથી. રાહુલ ગાંધીના પિતા રાજીવ ગાંધી ખૂબ સારા વ્યક્તિ હતા, તે મારા મિત્ર હતા. જો રાહુલ ગાંધી સભ્યતા બતાવે તો હું તેમને ઘણું બધું શીખવી શકું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસ અકસ્માતમાં બાબા ફરાર થયા છે. પોલીસની શોધખોળ સામે આવી છે. યુપીના હાથરસમાં ભોલે બાબાના સત્સંગમાં થયેલી નાસભાગમાં અત્યાર સુધીમાં એકસો ને બાવીસ લોકોના મોત થયા છે. ભોલે બાબા સાકર હરી અકસ્માત બાદ ફરાર છે. પોલીસ તેમને શોધી રહી છે. આ દરમિયાન સીએમ યોગીએ કહ્યું છે કે આ અકસ્માત છે કે કાવતરું તેની પણ તપાસ કરવામાં આવશે. બાબાએ ગામની જમીનનું ટ્રસ્ટ બનાવ્યું છે. રાજસ્થાનમાં પણ આશ્રમનો ઘણો પ્રભાવ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાખણીમાં ભારે ભારે મેઘખાંઘા જોવા મળ્યું હતું. સર્વત્ર જળબંબાકાર જોવા મળ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ હવે મેઘરાજાએ ઉત્તર ગુજરાતમાં બેટિંગ શરૂ કરી છે. બનાસકાંઠાના લાખણીમાં આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. લાખણીમાં દસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે તો લોકોના ઘરમાં પાણી પણ ઘૂસ્યા છે. આ સિવાય લાખણી તાલુકાની દેતાલ પ્રાથમિક શાળામાં પણ પાણી ઘૂસી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસ દુર્ઘટનામાં બાબા પર યૌન શોષણ સહિત ગંભીર આરોપ પણ જૂના સામે આવ્યા છે. યુપીના હાથરસમાં બાબા સાકર હરી એટલે કે ભોલે બાબાના સત્સંગ દરમિયાન નાસભાગમાં અત્યાર સુધીમાં એકસો ને બાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. મળતી માહિતી મુજબ બાબા સાકર હરી પર યૌન શોષણ સહિત પાંચ ગંભીર આરોપ છે. નોકરી દરમિયાન બળાત્કારના કેસમાં સંડોવાયેલા સૂરજપાલને પોલીસ વિભાગમાંથી બરતરફ કરવામાં આવ્યો હતો. જેલમાંથી છૂટ્યા બાદ તે પોતાનું નામ અને ઓળખ બદલીને બાબા બની ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતવંશી બિઝનેસમેનનું અમેરિકામાં આઠ હજાર કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. ભારતીય મૂળના અમેરિકન બિઝનેસમેન ઋષિ શાહ પર આઠ પોઈન્ટ પાંત્રીસ હજાર કરોડ રૂપિયાની છેતરપિંડીનો આરોપ છે. અમેરિકન કોર્ટે તેને સાડા સાત વર્ષની જેલની સજા ફટકારી છે. આડત્રીસ વર્ષીય ઋષિએ બે હજાર છમાં આઉટકમ હેલ્થ નામની કંપની બનાવી હતી. બાદમાં ગૂગલ અને ગોલ્ડમેન જેવી મોટી કંપનીઓ સાથે જાહેરાતના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હતી, જે પૈસાથી ઋષિ વૈભવી જીવન જીવતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસાની જમાવટ, એકસો ને પાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સમગ્ર રાજ્યમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સવારથી સાંજ સુધીમાં રાજ્યના એકસો ને પાસઠ કરતાં વધારે તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સૌથી વધારે બનાસકાંઠાના લાખણીમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો હતો. ત્યારબાદ મહેસાણા, નવસારી, ડાંગ, તાપી અને સુરત જિલ્લાનો નંબર આવે છે. આ તરફ શ્રીકાર વરસાદથી સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાઇડન માનસિક બીમાર, આ ભારતવંશી બની શકે છે રાષ્ટ્રપતિ. ફોક્સ ન્યૂઝના ભૂતપૂર્વ હોસ્ટ ટકર કાર્લસનો દાવો કર્યો છે કે યુએસ પ્રમુખ જો બાઇડનને ડિમેન્શિયાની બીમારી છે. અમેરિકાનું મીડિયા આ વાત છુપાવતું હોવાનો તેમણે દાવો કર્યો છે. સાથે જ કહ્યું છે કે તે ઘણા ડેમોક્રેટ માને છે કે બાઇડનનું માનસિક સંતુલન સારું નથી અને તેમની જગ્યાએ કમલા હેરિસને પ્રમુખ બનાવવામાં આવી શકે છે. ઉલ્લેખનીય છે કે કમલા હેરિસ ભારતવંશી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.